સાયા મામી તૈયાર થઈ ગયા. કા સાયા મામી?
હા,
રાખડી બાંધવાની હોય કે
રાખડી બાંધવા તો લેનમાં ઊભા છે અહીંયા.
તો બા રાખડી બાંધવા મીડા આવે.
ત્રણે બેનો ભાગવી રાખડી કરાવે.
ઓહો, તો તો તમે ઢીંગલો કર્યો. આ પગલા ભરવા જવાના, પગલા ભરવાનું શરૂ થઈ ગયું છે.
ચાલુ કરવાનું છે પગલા.
કામકાજ શરૂ. હવે શાંતિ.
આજે તમારો દીકરો લાવવામાં નાડી. આમ જો પાંચ not not એમ દેખ, આમ જો કેટલા પૈસા હે આ હેના હે કેના.
તો આ જાંજરી મારી કરાવેલી છે, છોડીને પહેરાઈ દઈએ.
હા, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો તમને બધાને આજની બધી ખબર જ હશે, કારણ કે આજે છે શ્રીમત. તો આપણે છે ને દમાલું શાક બનાવવાનું હતું ને, તો અત્યારે છે ને ઘેરે તો બધું બહ બહાટી બધું છે ને કામ ચાલે છે, પણ આપણે છે ને શાકમાં મસાલો હતો ને જે પીલવાનો, તો આપણે છે ને લેટ ડીમ છે, તો આપણે છે ને આવી જશે મુલજીભાઈની ઓલે. જો અહીંયા બધું છે ને પીલવાનું પીલવાનું કામ બધું ચાલુ કરી દે છે. મરસા મરી આ બધું પીલવાનું ચાલુ કરી દીધું છે ને જો બધા હવે છે ને ઘેરે મહેમાન ને બેમાન ને બધા છે ને આવવા માંડ્યા છે, તો પછી જઈએ ઘેરે, કારણ કે આપણે છે ને હજી શાક બનાવવાનું બાકી છે, તો ફટાફટ છે ને શાક બનાવવાનું છે ને મહેમાન છે ને ધીમે ધીમે આવતા જાય છે. Family છે ને આ બધા છે ને આજ આપણા દિનેશભાઈ ને બધા છે ને આપણા મહેમાન થઈને આવ્યા છે, કારણ કે એ લોકો આવ્યા છે ભાઈ. જો આપણે ભરતભાઈ બધા આવી ગયા છે, મેહુલભાઈ ને એ જો બધા છે ને બસ બહાટી બધા છે ને મહેમાન આવી ગયા લાટ બધા. ને અહીંયા છે ને શાક બનવાનું ચાલુ છે. તો આ બધું છે ને અત્યારે લગ્ન છે ને આ બધું કામ હતું ને કામ કરવા મળે છે ને આપણે ઉષા નહોતા, ને અહીંયા છે ને રોટલી બનાવે છે ને ઓલા પણ છે ને શાક બને છે. તો પછી હું તમને છે ને બતાવું કેમ શાક બને છે, કેનું બને છે, કેટલા મહેમાન આવ્યા, એ બધું તમને છે ને ખબર પડી જાય. Family આપણે છે ને આ બટેટા છે, આ બટેટાનું છે ને શાક બનાવવાનું છે આપણે દમાલું. હે મહેમાન, શેનું બનાવવાનું મહેમાન? હે
ગોરો ઘડી કામમાં હે.
કામમાં છે. આ આ મહેમાન છે અમારા બોરડી વાળા મહેમાન, તમે બધા એને ઓળખતા હશો. એ મહેમાન છે ને આપણે સ્પેશિયલ એને છે કે શાક બનાવવા બરકીને લેવા છે. જો અત્યારે તેલ નાખે છે અમારા મહેમાન. કેટલું નાખવાનું ભાઈ?
નાખ દે આખો ડબ્બો જો હે એક.
હજી એક ડબ્બો જોહે.
હજી જો હે એમ થોડું હાલે ભાઈ, એમ થોડું હાલે, એમ થોડું હાલે.
હજી એક ડબ્બો જો.
તમે પછી ડબ્બા બધા એક દી આવે ને બધું પૂરું કરીને બી આવ્યો ભાઈ. તો ભાઈ છે ને આપણે શાક બનાવવાના, આ બધું મસાલા અહીં તાર કર્યો છે. હા, બે ડબ્બા લેવા છે શાકમાં નાખવા.
બે જોતા ને કે એક બે જોતા
હાલશે કે ઘટશે ભાઈ?
જોહે જ જોહે.
ઘટશે અઢી ડબ્બા, એક ડબ્બો ઘેરા પડ્યો ઘરનો.
અઢી ડબ્બા જોવે ભાઈ, અઢી ડબ્બા તો લેતા આવો.
હા તો ભાઈ આપણે છે ને બધો સામાન તો કાલે સ્પેશિયલ લેવા જ ગયેલા હતા, ઘટે એમ હે નહીં. અહીં રોટલી બનાવવાનું ચાલુ છે, શાક બનાવવા આવેલા છે આ બાપુ ને આ ભાઈને છે ને થોડું ફાવે છે તે શીખવાડે છે. Family તો આપણે છે ને બધા નિવેદ છે ને મારા મમ્મી ને એને છે ને સવારમાં વહેલા ઊભા થઈ રાંધી નાખ્યા ને આપણે બીજું સાઈડનું કામ હતું એ કામ બધું કામ કરતા હતા. તો જો આ બધા નિવેદ છે ને અહીં રાખી દીધા છે. આ છે ને ઢાંકીને ઢાંકી દીધા ને આ બાણું છે ને પેક રાખવું પડે, કારણ કે છે ને અહીં કંઈક મીંદડું બીંદડું ગમે કંઈક આવી ગયું હોય કે તો લોચાવાળું થાય, એટલે માટે છે ને ઢાંકીને સરખા રાખી દીધા છે. એ મારા મમ્મી અહીં કંઈક કરે છે. હે બા, હા મહેમાન આવી જાય પગલા ભરવા આવી જાય.
કુલર બનાવવું. હા,
જો ભાઈ, જો ભાઈ આપણે છે ને કામ એટલું બધું છે ને તો મહેમાન આવ્યા છે, મહેમાન એમ તો મળ્યા હા ને કઈ ગમે છે ને ફટાફટ પગલા ભરવા વી જાય છે. તો આ બધા કેવા છે બા?
આખડી જ્યાં છે હરીફાઈ.
આપણે કેવા જવાનું હોય?
આપણે ઈ નવરાવે તા આ આપણે જવાનું ને એવું ચાર તો કરવું જોઈએ ને મારી.
એવું હોય તો આ ભાઈ બધું તાર કરીને અમારે જવાનું છે ને આગળ બેનું બધું જાય છે. તો આપણે છે ને કુરજીભાઈને મેકલશું વિડીયો બનાવવા. આપણે તો જી એક છું નહીં, કારણ કે કામ હોય. હા જો ભાઈ લખેલું છે.
આમાં કુલર છે ને, કુલર
હા તો આપણે છે ને કુરજીભાઈને મેકલશું સ્પેશિયલ વિડીયો બનાવવા. Family તો આપણે છે ને બેનો માટે છે ને ડબ્બા ને એવું બધું લીધેલું હતું ને, તો ડબ્બા ને એવું છે ને ટ્રેક્ટરમાં મેકીને આપણે છે ને મઢે લઈ જવાના છે. તો આ બેનો બધું દેવાના છે ને, તો રાખડી બાંધવા જાય ને એવો રાખડી વાળી હતું સ્પેશિયલ ટ્રેક્ટરમાં લઈને બધું સામાન બામાન બધું ઈયો જાય ને પછી જાય. ને અમારે જો આ રાફડીયો ડ્રાઈવર આવી ગયો અમારે. પેલા મને પેલા બહ બાટી બોલાવી એવો માણા આયા. પેલા મને પેલામાં છે ને આઈલી વેઠો ને તારે પેલા મને પેલા હું હોય ને તો ટોપ ગેરમાં જતો હોય, પણ એ ભાઈ છે ને અમારે એવો ડ્રાઈવર છે. પાછો ડ્રાઈવર એનો ખબર છે, સુપર સુપર કેરીનો ડ્રાઈવર છે આ. પણ એ નો બરાબર ફાવે નહીં આમાં છે ને આપણે વગરનું કામ ખોટું થાય. Family આપણે છે ને મઢે જેટલા જમાણા કરવાના છે ને એ બધા નિવેદ છે ને આપણે આમાં લઈ લીધા છે બે તાંડામાં. દેખાડી દો હાલો. જો આ બધે નાળિયેર ને એવું છે, એમાં છે ને બધું આવું છે. આ બધા છે ને જમાડવાના છે, જમાણું કરવાનું. ને અમારે બેનું બેનું બધા ફટાફટ છે ને તારથી હવે જાય છે રાખડી બાંધવા જવાની.
ત્યાંથી હવે જાય રાખડી બાંધવા.
અમે છે ને જો ફૂલી જતા ને તાર બાપા.
હા તો ભાઈ છે ને આપણે છે ને કુરજીભાઈ જાય છે હારે.
તો Family અત્યારમાં આપણે આવી જશે ગામમાં ને અહીંયા પગલાં ને એવું કરવાનું છે કે ત્યાં બધે તૈયાર થઈ જશે. તો સાહેબ મારું તૈયાર થઈ ગયા. કા સાહેબ મામી
હા એમ
હા,
થઈ ગયા તા?
હવે રાખડી બાંધે એટલી વાર છે.
હા, તો હંસુ માસી ની તો બધા અહીં છે અમારા બાને.
હા હા રાખડી બાંધ.
હવે રાખડી બાંધવાની છે, રાખડી બાંધવાની હોય કે
હા તો રાખડી બાંધવાની.
રાખડી બાંધવા તો લેનમાં ઊભા છે અહીંયા.
હવે તો રાખડી બાંધવા છે બધાને બાંધવાની બેન હોય એને કા.
હા, આપણે તો ચોકલેટો ખાવાની છે.
હા, તો કા સુનીતા? હા, એ ચોકલેટો ને ઉડાડવાનું હોય કે એટલે વીણી વીણી ખાવાની હોય.
હા, વીણી વીણી ખાવાની આપણે.
તો બા રાખડી બાંધવા માંડ્યા હવે.
હા,
રાખડી બાંધવા માંડવાની હોય.
હા ભાઈ, બધે રાખડી બાંધશે છે.
તે કિસો આ ઓલીને પાણી ભરી દે તો લાંડા માલી.
આખો હાથ ભરાય છે કા સાહેબ મમ્મી? આખો હાથ ભરાઈ જાય છે. તો હજી બે જ આવી, હજી તો બધા બાકી છે. તો અહીં તો ગોદીમાં છે પેલા રાખડી બાંધવા આવી જશે. પેલા મારા બાઈ બેન છે મોટેથી રાખડી બાંધે છે, પેલા મોટા બેન બાંધે પછી એમથી. તો અહીં તો બધે રાખડી બાંધવા માંડ્યા છે ને હવે તો હંસ માસી ને કી લગુના વાટે બેઠા. કા હંસ માસી વારો ને આવતો ને?
હા, રાખડી બંધ વારો ને આવતો.
હમ, પેલા મોટા હોય એ બાંધે પછી નનકાને બાંધવાનું હોય, એવું હોય કે?
હા, મોટા પછી નો જેમ નંબર એમ જ
અમે તો ભાઈ નાના એટલે અમારે તો છેલ્લો વારો આવે.
હા, એવું હોય એમ.
જેમ તઈને બેન વસાળ એક કવડો જ કરાવ્યો.
કા હવે તો મમતી માસી નો વારો કી લગુના બેઠા આવે, વારો આવ્યો કા?
હા, રાખડી હાટે હોનાનો છે હો.
હા, હવે આવ્યો આ લઈ.
ભલે નાના રહ્યા પણ મોટું છે હો.
હે?
નાના છે પણ મોટું છે.
હા હા, જો આ બધી તો વસ્તુ આપે તો એમાં હોનાનું ને એવું બધું હોય.
આમ નાના છે. કાઢી દઉં તમને.
કા અંશુ માસી?
હા, તઈને બેનો ભાગવી રાખડી કરાવે.
એક ભાગી. હા, એમ હાલે કા?
હા, પાર્ટનર માં.
હા, પાર્ટનર.
હા,
સાહેબ મમ્મી, આજ તમારો આખો હાથ ભરાઈ જવાનો છે.
હારો લાગ્યો કે કવડો ને હારો લાગ્યો?
જો આવો કવડો લેવો છે તો હારો લાગ્યો ને?
હા યાર,
તો વાંધો નહીં. છે ને રાખડી તો બાંધી દીધી, જે રાખડી બાંધી ને એને ડબરી હાથે આપે કા?
ડબરિયો ને ગ્લાસ આપ્યો હમાવાળાએ.
હા, હમાવાળાએ ગ્લાસ આપ્યો ને આપણે ડબરી આપ્યો.
હા
હમ, ડબરીઓ ને બધું આપવું પડે. એમાં છે ને અહીંયા આવી તો બેસી ગયા છે એક વાર કાંઈ.
હા, થાકી જતી બેસી ગયા ને, હવે આગળ થોપા જવાનું છે.
હા, ને પછી પગલા ભરે કે ના થોપા લાવવા પડે કા?
હા,
હા, ભાઈ બધા બેઠા છે ભાઈ બધા.
બધા મહેમાન ને ઘરના ને હંધાય બેઠા.
હા ભાઈ, ઘરના મહેમાન ને બધા એક ઠેકાણે બેઠા કહો તો.
ને ને આવ્યો તે મારું કામ થઈ જાય હો.
હા, આજ વરસાદ નહીં હોય ને એ આપણે ભાઈ કહેવાય. Family છે ને અહીં તો બધે રાખડી બાંધે છે, તો ઘણા તો બાંધી દીધી, થોડીક બાંધે. ભાઈ રૂપામાસી બાંધી દીધી. હવે આ કેટલા બધાને રાખડી જ બાંધવાની હોય અત્યારમાં, પછી પગલા ભરવાના છે. તો એમાં છે ને સોનલ માસી ને હજી વારામાં ઊભા છે, પણ વારો આવે તેવા થાય રાખડી બાંધવાની કે.
એ નાની હારા ને બધા એટલે
હા હા, તો આ સોનલ માસી નાના રાખી એટલે છેલ્લે વારો આવશે. હા હા, Family છે ને બધે રાખડી બાંધે ને એને ડબરિયા ને બધું આપે ને અહીંયા લખવાનું હોય.
જેલી લેવા
કાં કૈલાસ માસી હું લખો સુનીતા બેન? અહીં જે રાખડી બાંધે લખ. હમ, તો અહીં એટલી વસ્તુ લખે તો એટલા બાંધે તો હવે તો વધવા મળશે જેમ બને ને.
લખવી પડે ને યાદી કરવા.
છે ને રાખડી જેને બાંધવી નહીં ને પૈસા આપે છે. તો રાખડીને હેઠળ પૈસા આપી શકે. અમાર ઝલુભાઈ છે ને તો હવે જડી ગયા છે, તા આટા મારતા કઈ ખબર જ નથી. કા ઝલુભાઈ મટી ગઈ છે. હજી ને વારો, હવે વારો આવી ગયો.
આવી ગયો વારો, આવી ગયો, આવી ગયો.
હવે વારો આવી ગયો. હવે કેટલું રાખડી બાંધવાની બાકી છે? ક્યાં છે એમાં કેટલું રાખડી થઈ ગયું?
લાડ
હમ, હજી તો બાકી છે કહો તો.
હજી તો આ કેટલો દુઃખ છે મને તો.
હજી એટલી બાંધ્યું તો હાથ, એટલી બાંધ્યું તો હાથ દુખવા માંડ્યો. હજી તો ઘણી બાકી છે.
અમે બેનો લાડ થઈ ગયો રાખડી.
હા, હજી તો રાખડી લાટ થાય છે. સાચું, રાખડી બાંધવાનું કામકાજ હજી શરૂ જ છે, હજી તો ઘણી બાકી.
ઓલો હાકડું તૂટી ગયેલું હે કે આવડું મોટું હે?
રાખડી બાંધી દીધી, મોટો વારો આવ્યો ને,
અને સબેન આપણે કાંઈ કામ નહીં, હા હો, રાખડી બાંધી. મોડો વાળો નટકી કહેવાય ને એટલે.
પણ એ સારું કહેવાય ગરદીમાં અત્યારમાં લાઈટ તો આવે.
હા હા, સાચી વાત છે.
હા, ત્યાં છે મમ્મી? હવે કોઈ બાકી છે કે રાખડી બાંધવાના?
આ બંગડીઓ કોને કરાવી?
હજી ઘણા બાકી છે. ઓહો, તો તો તમે ઢીકડો કર્યો. આ કાજીયા બાબુ રાખડી બાંધી કે
આ તો ને ભાઈ રાખડી બાંધું, મેં તો પૈસા મૂક્યા રાખડી ને બાંધ.
રાખડી ને એ હાલે પૈસા રાખડી ને હેઠળ પૈસા.
હા, મામીને વાપરવાના થાય ને
હા, એ વાત હશે. કાં છે મમ્મી? વાપરવાના થઈ જાય.
તો.
એટલી રાખડી છે તો એટલી રાખડી છે. કાંચમાં છે
હા, એકત્રીસ.
એકત્રી રાખડી થઈ ગઈ. એકત્રી રાખડી આમાં તો લખેલી ને એટલી રાખડી છે.
હવે પોરો મેળો
હા, એ ડબરિયા ને બધી દેતા ને લખવું પડે. કા લખવું પડે ને?
લખવું જ પડે ને, યાદ રહે.
હા, યાદ રહે આપણને. તો Family છે ને હવે રાખડી બાંધવાનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હવે તો નાળિયેર ને એવું બધું મેં કે છે કામકાજ પૂરું થઈ ગયું ને? હાવ હાવ થાકી ગયા કે?
નહીં, હજી થાય કે નહીં પણ થાકી
થાકી રહેશો. કાંચ માસી પૂરું થઈ ગયું બધું કાર્ય?
નહીં તો હોપારી વીણવાનું છે, રૂપિયા વીણવાનું છે, પછી વાડીએ જવાનું છે, ખીર ખાવાનું છે, રાખડી બાંધવાનું પૂરું,
રાખડી બાંધવાનું પૂરું થઈ ગયું કે? હા, અહીં રૂમાલિયો બાંધી દીધો આડો. રાખડી બાંધેલો હતો ને આડો રૂમાલિયો બાંધી દીધો. હવે નાળિયેર ને એવું મેકે છે આટલે.
હવે રૂપિયા વીણવાનું છે. હે હોપારીને.
હવે રૂપિયા વીણવાના છે. હા હા, રાખડી બાંધવાનું પૂરું થઈ ગયું ને હવે મઢે જવાનું, પગલા ભરવા.
ભરાવે વાગડ જાય સોપા. હા હા, પગલા ફરતા ફરતા
હા, તો અહીં મારા ગધામાં બધા બેઠા છે, એવા બધા બેઠા, કેટલા માણા બેઠા, પગલા ભરવા જવાનું.
ચાલુ કરવાનું છે પગલા ભરવાનું.
હા, પગલા ભરવા શરૂ કરવાનું. કા સાહેબ મામી?
હા.
Family તો આયલી છે ને પગલા ભરતા ભરતા ઠેક મજા થાય છે. તો અહીં બધું અહીં આની ઉપરલી જ ચાલવાનું હોય એટલે આયલી પગલા ભર ભરતા રહેશે. કાંઈ આયલી પગલા ભરતા ના મજા આવવાનું ને?
હા, મટે જવાનું હો ભાઈ.
હા, મજા આવવાનું. આવે હોપારી કા બા, એટલે આ વીણતો આવવાનું ને અહીં તો વાહ વાહ હાલતો આવવાનું ને વીણતો આવવાનું. જે રાખડી બાંધી હોય એને તો હોપારી મેકે ને રૂપિયા મેકે, નાળિયેર ને રૂપિયા, નાળિયેર તો હાથમાં હોય ને હોપારી ને રૂપિયા મેકે વીણતા આવે. વાહ અહીં તો અત્યારે મારા પગલા ભરવાનું શરૂ થઈ ગયું છે. હવે ગઈ છે ને પગલા ભરવાનું શરૂ થઈ ગયું. હોપારીને રૂપિયા ને એવું બધું વાહ વાહ લેતા હતા. કા રૂપા માસી?
હોપારી વીણવા આવ્યા અમે.
હા, લેવા તો પડે ને, કતો રાખડી બાંધી એટલે.
હા, એટલે લેવા તો પડે ને, તો થોડાક લઈ લઈએ.
હા, બગાડવો જ પડે.
હવે હવે પાછા તો ચોકલેટ વેચતી નહીં પણ નથી ચોકલેટ ચોકલેટ ઉતારી ને
હું ચોકલેટ વેચો છો? ચોકલેટ વેચો એવું છે? આ છોકરાને ચોકલેટ વેચે છે. શેડા પકડવા આવી ગયા છે. આ સુનબી એના ભાઈ હોય કે શેડા પકડવા
છોકરો છે ને શરીરમાં જ ન કરવા દેતો અમને તો.
હે આર્યનભાઈ, આ અમારા આર્યનભાઈ છે ને
હા હા, એક જ ધારો રોવે, બોલો હું કરું?
હોપારીને રૂપિયા ને હા, હોપારી એવું વીણવા મળે છે.
હોપારી વીણવાનું કામ ચાલુ છે.
કાકું ને હવે ઘડીક વાર પગલા ભરવાના છે ને થોડુંક આઘું રૂ હવે એટલું છે ને હમે ના પૂગવાનું છે.
Family તો અત્યારે લગ્ન અમારે છે ને કુરજીભાઈ ઉતારતા હા ને આપણે છે ને અહીંયા મઢે જવાણું કરવા આવેલા હતા, તો મસ્ત છે ને જવાણું થઈ ગયું છે. ને અમારા જલુભાઈ આપણે પાસે આવ્યા છે ને અહીંયા છે ને બધા જો પગલા ભરતા ભરતા હાલ્યા આવે છે. ને અમારે હવે જવું છે ઘેરે, કારણ કે આગળની વિધિ છે ને હજી અમારે કુરજીભાઈ તમને બતાવશે.
હે એ તો મારા આવી ચોકલેટ ઉડાડે છે.
ચોકલેટ ઉડાડવા.
એ તો આર્યનભાઈ છે ને ચોકલેટ ઉડાડે છે. તો આર્યનભાઈ તો ચોકલેટ
એ પૈસા ઉડાડવાના છે, પછી ચોકલેટ ઉડાડવાનું છે,
તો કૈલાસ માસી ઉડાડી દીધા પૈસા ઉડાડવા.
પૈસા ઉડાડવા છે. હા
હા, તો સિક્કા ઉડાડે છે. હા, તો અંશુ માસી તો ચોકલેટ ઉડાડવા માંડ્યા. પૈસા તો ઉડાડ્યા, હવે ચોકલેટ ઉડાડવા માંડ્યા છે.
પછી ચોકલેટ ઉડાડવા માંડ્યા છે. આ બધી ચોકલેટ ઉડાડી, એક લાવવાની ચોકલેટ ઉડાડી, કેટલી ચોકલેટ ઉડાડી. તો હવે પગલા ભરવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, જરીક જ બાકી જો હવે થોડુંક બાકી છે કે એટલે પછી પગલા ભરવાનું કામકાજ પૂરું. તો અહીં પગલા ભરવા માંડ્યા છે ને જો અહીં મંદિર છે. કા સોનલ માસી, હવે પૂરું થવા આવી ગયું ને?
હા, હવે મઢે જાવ પછી પૂરું થાય.
હવે અહીં મંદિર છે કે અહીં મઠ આવી ગયું છે.
આપણું મઢ આવી જાય.
હવે ના લગન પછી પૂરું પગલા ભરવાનું કામ. Family હવે તો જરીક અમથું બાકી રહ્યું ને તો મઢે પૂગી ગયા છે ફાઇનલી. કા સોનલ માસી, પૂગી ગયા ને?
હા હો ભાઈ, હવે પૂગી ગયા. હા,
હમ આપણે આ પગલા ભરવા વાળા તો હાવ થાકી ગયા છે.
એ થાકે નહીં, માતાજી કહેવાય, થાકે નહીં.
થાકે નહીં?
નહીં, માતાજીનું કામ કરે એટલે થાકે જ નહીં.
હા, માતાજીનું કામ કરી કે એટલે ન થાકે કા?
હા.
હવે થોડુંક એવું બાકી છે ને એટલે ડાયરેક્ટ હવે પૂરું કામ. Family આપણે મઢે પૂગી જશે ને જો આવું કંઈક મઠ છે એમ વેજી. અહીંયા છે ને બધાય બધાય પેઢીના નામ છે. હાવ કામકાજ પૂરું થઈ ગયું છે. કાંઈ
હા હો ભાઈ, પૂગી જા મોઢે.
મઢે પૂગી ગયા?
હા, હવે
થાકી ગયા કે સૈયા મમ્મી? હવે શું બાકી છે?
હવે ઓખો કરો ને નણંદ ભરાય ને ને હાથવાના ને હુકડી સાખવાની, પછી માતાજી પગે લાગીને ઘરે ભાગી.
હા હમ તો Family આમાં છે ને આવું બધું હોય. તો Family છે ને આનો વેપારીને રૂપિયા વીણતા નહીં હોય એટલામાં તો આનો ભાગ પાડવા માંડ્યા છે. કાકી માસી, હવે આનો ભાગ પાડી નાખવાનો.
હા
રાખડી બંધી ને એટલાનો ભાગ પડે જાય. એકત્રી રાખડી શું એકત્રી ભાગ પડશે. ઓળો ખોળો કરવાનો બાકી છે ને.
હા ભાઈ, પાટલો ગોતવા જાય, પાટલો લેવા જાય.
પાટલું ગોતવાઈ ગયા. હા, અહીં છે ને પાટલું પેલા અહીં બાજુ મેકીને પછી ઓળો ખોળો કરવાનો હોય.
નણંદ ભરાય ઓખો કરવાનો.
હા, નણંદ ભોજાઈ કામ અમતી માસી ઓળો ખોળો કરવા માંડે.
હા,
હા ભાઈ, ઓળો ખોળો કરવા માંડ્યા છે. કામકાજ શરૂ થઈ ગયું છે.
બદામ સખાડી.
વસ્તુ સકાળીની ખાલી ખાવાની ખાલી શાખવાની જ હોય. કામ અમતી માસી, ખાવાનું ન હોય છે કે આ રસમ હોય.
હા, શાખવાની જ હોય. આ રસમ હોય એવી.
હાથ વાર આના ખોળામાં હાથ વાર આમ. ઓલો મારા માટે બુહટિયા તો આવી ગયા છે.
હે આવી ગયા.
નહીં, કંકુ ડબલે નહીં લે.
કા શાંતિ મામા, શાંતિ મામા ધોલ મારવા આવી ગયા છો?
હા, થોડું મારવા હો.
હા, તો શાંતિ મામા બુહટિયા બનેલા છે.
હાલો, મસ્ત હાથ જો.
વળો વળો મારજો પા.
એક વાર જ મળે મારવાનું મતલબ, પછી તારે મારવા દે પછી એક માર લેવાનો.
ના, વળો વળો હોય આમાં તાણીને બહુ ન હોય, વળો વળો હોય. Family છે ને ડાબા હાથમાં છે ને
જમણા હાથમાં.
જમણા.
Family જો હવે ધોળ મારવાનું શરૂ કામ શરૂ થઈ ગયું છે. હવે શાંતિમાં ધોલો મારે છે.
પછી વારો નહીં આવે.
માથે વટાડ રાખો.
માર માર તાણી માર હતી માર માર.
હાથને પકડો ભાઈ, મારો મારો, એક જ વાર મારવાનો, મારો.
પાંચ છ ને હા.
તો Family હવે છે ને સાહેબ મામીનો વારો આવી ગયો છે. ધોલું મારવાનું કામ કરશે. હવે શાંતિવાન ધોલું મારવા માંડ્યા.
ક્યાં મારા બાપે મારો સાથ આપ્યો.
બે પાણી મારો નથી સાહેબ મામી, પણ આ બાજુ હાથ પકડી રાખો. હવે તો Family હવે છે ને ધોલું મારવાનું કામકાજ પૂરું થઈ ગયું છે હવે.
જરીક જ મારી.
જરીક જ મારી. હમ તો ભાઈ એવું બધું હોય.
તો લાવવો હોય તો લવાય, પણ હાથમાં દે.
લાવો મારો દીકરો. આજે તમારો દીકરો લાવો મારો નાડી.
ખાવ
તો Family આમાં છે ને આવું બધું હતે હોય. પગે લાગવા માંડ્યા છે, પગે લાગી લે, કામકાજ બધું પૂરું થઈ ગયું છે.
શું કે? હા, કિયા જા હા.
Family અહીંયા છે ને બધા ઘેર વી છે ને, અહીં જો અમારે છે ને આવી બધી પરંપરા હોય છે પગે લાગવાની, હારાને પગે લાગવાની. એટલે બધા મહેમાન આવી ગયા છે ને અહીંયા છે ને પગે લાગવાની વિધિ શરૂ થઈ ગઈ છે. પગે લાગવાની પરંપરામાં છે ને કેવું હોય, જો અમારા રમેશ દાદાને ને મૂળજી દાદાને છે ને એમ અમારે આવ્યા છે પગે લાગવા, પણ આ પૈસા વાટે છે ને હલતા નહીં એવું છે.
તમારે ને તમારે રમેશભાઈ ના હતા.
હે, આ બધા અહીં પૈસા દે છે એવું છે.
એટલા બધા નહીં મોળું ભાઈ, મારા ભાભી આપ્યા. હા,
આ તો ભાઈ સો રૂપિયા દે.
હો નો હોય, હો નો હોય, ફેરવીને કઈક કહો તમે.
એ ભાઈ રમેશભાઈ ત્રણસો રૂપિયા હે ભાઈ.
એ ત્રણસો હે. તો ઊભી તો ઊભું થઈ જાવ, નકર નહોતું.
હા તો તો લઈ લ્યો હાલો.
હવે કોઈ બાકી હે?
મને લાગવાનું હોય પગે?
તું હજાર રૂપિયા તો તું નહીં લાગે.
લાવો હાલો પગે લાગો, પગ કસરો હાલો.
પેલા હજાર રૂપિયા પછી પગે લાગુ.
એ આમ ન હોય તાર લાગુ ભાઈ પગે.
પગે લાગ કાકી, ફગ્યા આપજે, પગે લાગ.
Family તો હવે છે ને આ બીજી બધી વિધિ હતી ને એ બધી પૂરી કરી નાખી છે ને હવે છે ને જમાડવાની વિધિ શરૂ કરી દીધી છે, કારણ કે છે ને આ બધું પીરસવાનું બધું છે ને તૈયાર કરે છે. એમાં છે ને આપણે ઊંધી રીતનું કર્યું છે, કારણ કે ભાઈઓ બધા છે ને શ્રીમંતમાં ગયેલા હોય ને ભાઈઓના કામમાં, તો પેલા બાઈનો વારો જમવામાં આવે, પણ આપણે છે ને ઊંધું કરી નાખ્યું.
ડોલમાં જ લાગે આગળ
આપણે છે ને પેલા ભાઈઓને જમાડી દઈએ પછી બાઈઓને જમાડવાની. બરોબર છે દિનેશભાઈ?
સમજો આમ.
હા તો આ ભાઈ તો ઝપટ બોલાવા મળ્યા છે ને આ બધા છે ને અમારા પીરણી આવી ગયા છે ને અહીંયા છે ને બહાર જો લેન કરી નાખી છે ભાઈ ભાઈઓની.
અમે ભૂખા હે,
હવે આ બધાને છે ને જમાડી દઈ મસ્ત મસ્ત.
અહીંયા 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 અમે ભૂખા હે.
હા
એ હમણાં વારે નહીં આલા.
ભૂખા સવો ત્યાં આમ જો તમારે હમું જ પેર્યું બધું ખાવા માંડો. હાલો
એવું ને અમે મહેમાન છીએ તો
મહેમાન છો તો પણ અહીંયા શું લેવો, અહીંયા શું કરો, બહાર રહો બે જાઓ હાલો.
આ પીરસા લગાડી દીધા, લગાડી દીધા.
નહીં હવે પરાણે ને પીરસાવતા, પણ એ ભાઈ છે ને બે એમને મસ્તી કરે.
અરે રમેશ ચાલ હેમાં ભેડા.
તો અમારે છે ને હમા પક્ષ વાળા છે ને અમારે આ લોગડા લેવાના હતા ને ભાઈ, આ લોગડા છે તો આપણે હા
આ ટી શર્ટ છે અને આમાં પેન્ટ છે. જો હા, લાવવું પડે ને ભાઈ તમે હારું.
હા એમાં પેન્ટ છે તો આ હા તો અત્યારે પહેરવું પડે એવું હોય
એવું કાંઈ હોય નહીં, પહેરવું જ પડે એમ. પણ પહેરવું તો પહેરી લેવાનું હોય એમ.
તો પહેરી લેવાનું હોય એવું હોય તો ભાઈ છે ને અત્યારે છે ને ટી શર્ટ ખાલી પહેરી, પાટલું નહીં બદલાવું, ખાલી ટી શર્ટ બદલાઈ લઈ.
હા, પહેરી લેવાય, હાલે. હા, પહેરી લ્યો આ ટી શર્ટ.
પાટલું ભાઈ છે ને ઈવડાનું છે, અહીં જરૂર પાટલું છે મસ્ત મસ્ત પાટલું છે, પણ અત્યારે ખાલી ટી શર્ટ બદલાઈ નાખ. ટી શર્ટ છે ને બદલાવી નાખ્યું છે ને અત્યારે છે ને બાયુને છે ને જમાડવાનો વારો આવી ગયો છે. જો બાયુ છે ને અંદર બેસી ગયું છે ને અત્યારે છે ને બધું લેતા ભેગું થઈ ગયું. એમાં જવાન તો બધા છે કે પીરવવામાં એ અમે અહીં ઊભા જઈ, અમારો વારો આવે તો અમારે જમાડવા જવાનું હોય, અગર તો જવાનું ન હોય. Family તો સાડા ત્રણ થઈ જશે ને બાયુને જમાડી દીધું છે અને હવે છે ને આપણે જમવાનો વારો આવી ગયો છે. તો આપણે છે ને અત્યારે ફરાળ કરવાનું છે. તો અમારે રમેશ મેળ મોળે સપરસન ને એ બધા છે ને હવે ભાણા ઉટકવાનું ને એવું બધું કામકાજ ચાલુ છે ને બધું પતી ગયું છે ને મહેમાન ઘણા ખરા વૈયા ગયા છે. તો અત્યારે છે ને હવે નિરાંતે છે ને ફરાળ કરી લઈએ, કારણ કે અત્યારે લગન છે ને વારો આવ્યો નહોતો. Family તો ફરાળ કરી લીધું છે ને આપણે છે ને મેડમ છે ને મને કે પૈસા ગણવા આવો ને કે આપણે પૈસા થઈ ગયો છે લાટ. તો જો પૈસો આપે છે, પૈસો કેટલા છે આમ જો પાંચ not not એમ દેખ આમ જો કેટલા પૈસા હે.
બા પૈસા આમ જો કોને ખબર ગીણા ને
હે આ હેના હે કેના?
લાટ નો કહેવાય.
આ તો જો આ બધું ગુરખા ને ગુરખા એ ઈ આપણે હે ને હણમાં ને ખોળવાના, આ હે ને પૈસા ખોળવાના.
હા પણ આમ જો આ આ હોનું હોનું
વેસવા હાલો, વેસવા જાય, હાલો બની જાય.
હે પૈસો બની જાય કે પૈસો આપણે હે ને ભાઈ ઝાઝો બની જવાનો છે, કારણ કે લોથો હે લોથો હે ને આપણે પૈસા દેખાડશું, પણ અત્યારે હે ને આ પૈસાનો હિસાબ કરી નાખ.
આ વેસો રહી તો આનથી ડબલ આવી જાય.
પૈસા છે ને પાંચસો પાંચસો નોટું ને બોટું ઘણું છે, આમાં લાટ બધું છે. બસ પૈસો હમડો થઈ ગયો બા?
આપણે ગોદી બેન પાસે છે ને બધા તો
હે બા, બા
આમ પૂછે
હમ
પૈસો હમડો થઈ ગયો કે
આમ તો શું થઈ જાય.
એવું હોય તો પછી ને આ ગણી લઉં હું કેટલા હે એમ.
મા દીકરો બે ભાગ.
આપણે નહીં જોતા ને, તમને બધાને લાગતું હશે એ પૈસા છે ને આપણે અહીંયા જ આપી દેવાના છે, આપણે નહીં જોતા ને. અહીંયા જો ભાઈ રાખડીને છે ને ગણતરી કરે છે બધી બેન ભેગી થઈને, જો આમાં કંઈક સલ્લું છે, ભાગ પાડવાનું સલ્લું છે કે શું છે?
જો સોડી આવે ને તો આ જાંજરી મારી કરાવેલી છે, સોડીને પહેરાઈ દે.
હા હા
ખોટું બોલમાં હો. અરે ખોટું બોલમાં તમારા છોકરાને વ્યવહાર કરવાનો છે એમ.
કેમ હું ગયું? સોડી પણ અમારે કોઈને દેવાની જ નહીં, દેવાની આપણે સોડી. હે એમ તો સાંજ પડી ગઈ છે ને અમારે મેડમ છે અહીંયા ઊભા છે અમારે. હે સાંજ પડી ગઈ, વાળું નહીં કરવું
વાર છે હજી.
ને. અમારે છે ને ભાઈ સાંજે કંઈક પ્રોગ્રામ રાખેલો છે, પણ આ વિડીયો છે ને ભાઈ બહુ બધો લાંબો થઈ જવાનો છે, એટલે એક વિડીયોમાં તો નહીં કંઈ એવું લાગે તો આપણે બીજો પાર્ટ બનાવી નાખશું. તો આજનો વિડીયો અહીંયા સુધી હતી. હા ને અમારે છે ને ભાઈ આવી રીતની બધી રસમ હોય. હા હા તમારે કેવી હોય કોમેન્ટ કરી દેજો.
તમારે કેવી હોય કોમેન્ટ કરી દેજો
તો ખાસ કરીને છે ને કોમેન્ટ કરી દેજો. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે
નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.